Ankleshwar જીઆઈડીસીમાં સાતમી વખત સાંસદ તરીકે ચૂંટાયેલા મનસુખભાઈ વસાવાનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો.
Bharuch જિલ્લાના નવનિયુક્ત સાંસદ મનસુખભાઈ વસાવાનો અભિવાદન સમારોહ ગતરોજ સાંજે Ankleshwar જીઆઈડીસીના ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે યોજાયો હતો. તાજેતરમાં યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા સતત સાતમી વાર સાંસદ તરીકે ચૂંટાયા હતા. સામે ચૈતરભાઈ વસાવા એ આ વખતે લોકસભાની ચૂંટણીમાં ખરાખરીની ફાઇટ આપી હતી, પરંતુ સાંસદ મનસુખભાઈ વસાવાનો દબદબો યથાવત રહ્યો હતો અને તેઓ સતત સાતમી વાર જીત્યા હતા. ગતરોજ Ankleshwar હાંસોટ વિધાનસભા મત વિસ્તારના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તેમનો અભિવાદન સમારોહનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિવાદન સમારોહમાં Ankleshwar ના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત Ankleshwar શહેર, તાલુકા નોટિફાઈડ તેમજ હાંસોટ તાલુકા ભાજપના પ્રમુખ, જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિત પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સમારોહ દરમિયાન Ankleshwar ના વિવિધ સમાજના લોકોએ સાંસદ મનસુખભાઈ વસાવાનું અભિવાદન કર્યું હતું.